પર કરીએ તો જામનગરમાં ધ્રોલ ST ડેપો મેનેજર રફીક શેખને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. બસનું સમયસર સમારકામ ન કરાવતા આ કાર્યવાહી કરવામાં આવી. જામજોધપુર એસટી ડેપોમાં હાજર રહેવા માટે રફીક શેખને હુકમ કરાયો છે. ફરજમાં બેદરકારી દાખવવા બદલ ડેપો મેનેજર સામે હવે પગલાં લેવામાં આવ્યા. દ્વારકા રાજકોટ રૂટની બસના ટાયરમાં બ્લાસ્ટ થયો હતો. પ્રચંડ વિસ્ફોટ થતા બસમાં અંદરના પતરા પણ તૂટી ગયા હતા. બસનું સમયસર સમારકામ ન કરાવીને મેનેજરે બેદરકારી દાખવી હતી.
રાજકોટ જતી દ્વારકા ડેપોની જે બસ છે એની અંદર પાછળનું ટાયર છે એ ફાટી જવાના કારણે ટાયર ઉપરનું જે મડગાર્ડનો જે ભાગ આવે છે એ તૂટી જવા પામેલ અને ડ્રાઈવર દ્વારા ગાડી છે એ ધ્રોલ ડેપોમાં રિપેરિંગ કામ અર્થે લઈ જવામાં આવેલ. ધ્રોલ ડેપો મેનેજર દ્વારા ગાડીને પંચરની કામગીરી છે એ બીજું ટાયર ફિટ કરી અને કરી આપવામાં આવેલ, પરંતુ ઉપરનું જે વ્હીલ હાઉસનું જે મડગાર્ડ છે એ જે તૂટી ગયું હતું એની કામગીરી છે એ કરી આપવામાં આવેલ નહીં, જેથી વિભાગીય યાંત્રિક ઇજનેરશ્રી દ્વારા ડેપો મેનેજર ધ્રોલને, શેખને અને અમારા જે હેડ મિકેનિક છે જયુભાને, એ બંનેને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરી અને સસ્પેન્શનના પગલાં છે એ ભરવામાં આવેલ છે.